નિરંજન Jay Sachchidanand માધવાનંદ હરે હરે.
હે માધવાનંદ હરે હરે, ગુરુ માધવાનંદ હરે હરે. હે અલખ નિરંજન Jay Sachchidanand માધવાનંદ હરે હરે. શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણ અલંકૃત વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વસારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર ઐક્ય જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક સચ્ચિદાનંદ સ્વરૂપ સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આ માનવ જીવનની અંદર પરમાત્માએ આપણને સુંદર બુદ્ધિ આપી છે કે આપણે આત્મા પરમાત્માના સ્વરૂપને સમજી શકીએ. એટલું જ નહીં, આ માનવ જીવનની અંદર આપણું શું ફરજ છે, શું કર્તવ્ય છે ઇત્યાદિ પણ સમજી શકીએ એવી ભગવાને બધાને બુદ્ધિ આપી છે. અને એ બુદ્ધિ દ્વારા સમજવા માટે અનેક પ્રકારના શાસ્ત્રો ભગવાને બનાવ્યા, વેદો ઇત્યાદિ, પછી બધા બ્રહ્મસૂત્ર છે, ઉપનિષદો છે, અઢાર પુરાણ છે, મહાભારત, ધર્મશાસ્ત્ર ઇત્યાદિ. એ બધા શાસ્ત્રની અંદર આપણા જીવનને દિવ્ય મંગળમય બનાવવા માટે અંદર અનેક વિધિ વિધાન કરેલા છે કે જેને આપણે સમજીએ અને જીવનની અંદર ઉતારીએ. તો અનેક શાસ્ત્રોની અંદર આજે ભગવાને વ્યાસજીએ સુંદર શ્રીમદ ભાગવત શાસ્ત્ર બનાવ્યું છે. સર્વ શાસ્ત્રના સાર રૂપ, જેમ નિચોડ કહેવામાં આવે ને, કોઈ બધા ઘણા ફૂલ ગુલાબના હોય એને નિચોડીને અંદરથી અત્તર નીકાળવામાં આવે, એવી રીતે આ ભગવાન વેદ વ્યાસજીએ સર્વ વેદાદિ શાસ્ત્રના અંદરથી એનું રહસ્ય, એનો સાર આ શ્રીમદ ભાગવત શાસ્ત્રની અંદર બનાવ્યો છે, મતલબ મૂક્યો છે. કારણ કે જ્યારે ભગવાન વેદવ્યાસજીનું આગળ થોડું આવશે કે બધા શાસ્ત્રો બનાવ્યા, વેદના વિભાગ કર્યા, અન્ય ઇતિહાસો બનાવ્યા, મહાભારત બનાવ્યું, સત્તર પુરાણ બનાવ્યા, તે છતાં એમને સંતોષ નહોતો, મન ખિન્ન હતું. ત્યારે નારદજીના કહેવાથી ભગવાન વ્યાસજી આ શ્રીમદ ભાગવતની રચના કરે છે, તો એમને પણ સંતોષ પ્રાપ્ત થાય છે. તો એવું શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે, ભુક્તિ મુક્તિ પ્રદાન કરવા વાળું છે, કે બધા જીવોનો કલ્યાણ કરવા વાળું છે. એ શ્રીમદ ભાગવત શાસ્ત્ર આ કલિકાલની અંદર જે એકાગ્ર મનથી શ્રવણ કરે છે અને જીવનની અંદર ઉતારે છે, તે ભુક્તિ મુક્તિ પ્રાપ્ત કરીને જીવન સફળ કરી શકે છે. તો શ્રીમદ ભાગવત શાસ્ત્રની અંદર શૌનક ઋષિ આ સૂતજીને પ્રશ્ન કરે છે. સૂતજી મહાન જ્ઞાની હતા, શ્રેષ્ઠ વક્તા હતા, ગુરુ કૃપા હતી, એટલે બધું એમને જ્ઞાન પણ કંઠસ્થ હતું. તો સુખદેવજી મહારાજ ઇત્યાદિના પ્રશ્ન પૂછે છે કે આપ તો મહાન શાસ્ત્રજ્ઞ છો અને બહુ કુશળ છો સમજાવવામાં, એટલા માટે અમે તમને પ્રશ્ન કરીએ છીએ કે જે કથા સુખદેવજી મહારાજજીએ પરીક્ષિત રાજાને કહી હતી એ કથા અમને સંભળાવો, અને એ કથા કયા યુગમાં થઈ હતી અને કયા સ્થળમાં થઈ હતી, એ કથા કયા યુગમાં કયા સ્થળમાં મતલબ થઈ હતી કે છે, અને કોની પ્રેરણાથી વ્યાસ ભગવાને ભાગવતની રચના કરી ઇત્યાદિ પ્રશ્નનો અમને કહે છે તમે જવાબ આપો. ત્યારે શૌનકજી બહુ પ્રસન્ન થઈને કહે છે કે તમે બહુ સુંદર જિજ્ઞાસા કરી છે બધાના હિત કરવા વાળી, તો આ જે કથા છે એ ચાર યુગની અંદર કે ત્રીજો દ્વાપર યુગ આવે છે, એ દ્વાપર યુગની અંદર આ મહા ભાગવતની કથા કહે છે કરી હતી, મતલબ એની રચના કરી હતી. કયા સ્થળે? તો કે ગંગા કિનારે, જ્યાં પરીક્ષિત રાજા રાજપાટ છોડીને ગંગા કિનારે અનશન વ્રત લઈને બેઠા હતા, એ સ્થળે કે છે ભાગવતની કથા સુખદેવજીએ એમને સંભળાવી હતી. તો શ્રીમદ ભાગવત શાસ્ત્ર ની કથા કહે છે માં આ રચવા રચના કરવાની ઈચ્છા કેવી રીતે વ્યાસજીના જીવનની અંદર થઈ? તો કહે છે એક દિવસ વ્યાસજી માતા સરસ્વતીના નિર્મળ જળમાં સ્નાન કરીને એમનો આશ્રય સામ્ય આશ્રય હતો, આશ્રમ ત્યાં પ્રાતકાલમાં બેઠા હતા.
મનની અંદર કહે છે મેં ઘણાય શાસ્ત્રો રચ્યા, પણ તોય હજુ સંતોષ નથી. હજુ મનની અંદર એમ થાય છે કે હજુ મનુષ્ય માટે મારે કંઈક કરવાનું બાકી છે. આવી રીતે વિચાર કરતા એ સમયે કહે છે નારદજી વિચરણ કરતા કરતા ત્યાં પધારે છે. નારદજીને જોઈને તરત જ વ્યાસ ભગવાન ઊભા થાય છે, એમનો આદર સત્કાર કરે છે, ઊંચા સ્થાને બેસાડે છે, પૂજન કરે છે અને બેસે છે. ત્યારે નારદજી કહે છે, આપ કેમ આટલા બધા અસંતોષ ઓર ખિન્ન હોય એવું મને લાગે છે? આપ તો મહાન જ્ઞાની છો, ત્રિકાલજ્ઞ છો. ત્યારે વ્યાસજી કહેવા લાગ્યા કે હે નારદજી, આપ ભગવાનના માનસ પુત્રો છો, આપ તો સર્વત્ર સૂર્યની જેમ વિતરણ કરો છો. જેમ સૂર્ય આખો દિવસ ચાલ્યા કરે છે એવી રીતે આપ પણ ત્રણેય લોકની અંદર વિતરણ કરવાવાળા છો. એટલું જ નહીં, જ્ઞાતા છો, બધાના હૃદયને મનની વાત પણ જાણવાવાળા છો. તો આપ જ મને બતાવો કે મેં આટલું બધું શાસ્ત્રોનો નિચોડ અર્થાત અન્ય શાસ્ત્રો બનાવ્યા તોય કેમ મને અસંતોષ લાગે છે? ત્યારે નારદજી કહેવા લાગ્યા, તમે એક વેદના ચાર વેદો કર્યા, તમારા ચારે શિષ્યોને એને જ્ઞાન આપ્યું. એટલું જ નહીં, સુંદર ઇતિહાસ, મહાભારત, સત્તર પુરાણ, બ્રહ્મસૂત્ર ઇત્યાદિ અનેક ગ્રંથો કે છે તમે જીવાત્મા માટે બનાવ્યા. અને એ ગ્રંથોની અંદર બ્રહ્મ જ્ઞાન છે અને યોગ છે, મતલબ જેટલું જરૂર હતું એ બધા જ્ઞાનો તમે અંદર ગ્રંથિત ગ્રંથિત કર્યા, એટલે અંદર એનું વર્ણન કર્યું છે. પરંતુ જે વર્ણન કરવાથી ભગવાન સંતોષ પ્રસન્ન થાય એવું તમે વર્ણન કર્યું નથી. કે એવો તમે ગ્રંથ બનાવો કે જેનાથી ભગવાન કૃષ્ણ પ્રસન્ન થાય, જેની અંદર એમની લીલાઓ હોય, એમનો યશ હોય કે મનુષ્ય સાંભળે તો એમના મન પણ એકાગ્ર થઈ જાય, મન પવિત્ર થઈ જાય. એવું તમે ધ્યાનસ્થ થઈને પછી તમે એવા શાસ્ત્રની રચના કરો કે છે. આવી રીતે નારદજીએ પ્રેરણા આપી અને એ પ્રેરણાને લઈને વ્યાસ ભગવાને આ ભાગવત પુરાણની રચના કરી હતી. તો આવી રીતે રચના કરી. ત્યાર પછી નારદજી પોતાના જીવનનો થોડો વૃત્તાંત સંભળાવે છે કે હું પૂર્વજન્મની અંદર દાસી પુત્ર હતો. મારી માતા હતા એ કહે છે જ્યાં કામ કરતા ત્યાં અનેક મહાત્મા લોકો આવ્યા અને મહાત્માઓ ચાતુર્માસ કરતા હતા. શું કરતા? ચાતુર્માસ, ચાર મહિના સુધી. અને એમની સેવામાં મારી માતા.